Audio Jungle.
પીછાભાઈ પીછા મોરું કરંગિયા.
આખું આખું નામ બોલો. બો કરંગિયા પીઠાભાઈ મુરુભાઈ, બરાબર ને?
હા હા, બરોબર.
ગામ ટેભડા.
હા હા
બો હવે તમારો રાશન કાર્ડ નંબર છે અગિયાર હજાર પૂરા સાતસો પૂરા દસ એક્યાસી નવ પાંચ નવ.
હા, બરોબર.
બરાબર. હવે તમને શું ચોખા કેટલા મળ્યા?
ચૌદ.
ચૌદ કિલો.
હા હા હા, ચૌદ પાક પાકું.
પાકો ખ્યાલ જ છે, ચૌદ કિલો જ મળ્યા. પંદર કિલો તમને મળવાપાત્ર છે ચોખા.
હા ભાઈ, ચોખ્ખા બધું ભાઈ લેતો ચોખ્ખો.
એટલે તમને મળવાપાત્ર ગવર્મેન્ટ તરફથી પંદર કિલો મળે છે.
હા હા, ભલે, કાંઈ વાંધો નહીં. તો બીજું
પછી બીજું શું લીધું તમે?
ઘઉં દસ.
ઘઉં લીધા. ઘઉં કેટલા મળ્યા? દસ કિલો. બરાબર. પછી બિલ આપ્યું તમને આનું દુકાનદાર ભાઈ?
ના ના, બિલ નથી બિલ અમે કોઈ જ નહીં હોય જ લાઈન પછી
બિલ નથી આપ્યું. બરાબર. બિલ કોઈ દી આવ્યું જ નથી.
એ બિલ અમે લેતા ને એ કોઈ પૂછે ને અમે કોઈ કીધું નથી, ખોટું ક્યાં કહેવું.
બરાબર, ઓકે, ભલે. તમારું?
માલદેવભાઈ નથુ નારાયણભાઈ ડાંગર,
બરાબર. ને કયા ગામના રહેવાસી તમે?
ટેભડા.
ટેભડા. બરાબર. ને તમારા રાશનનું જ્યાં છે દુકાન, દુકાનદારનું નામ શું છે?
ચંદ્રેશભાઈ
ચંદ્રેશભાઈ રાઠોડ, ચંદુભાઈ, બરાબર ને?
રાઠોડ.
બરાબર. હવે તમને માલ તો બરાબર આપેલો છે, બરાબર? છ નવ.
હા,
તેલને કંઈ તુવેરદાર કંઈ લેતા નથી તમે, બરાબર?
લેતા નથી. હા
બરાબર. હવે બીજું જે છે, બિલ તમને આપ્યું છે ને, માલ તમને શું લીધો, એનો શું ચાર્જ છે, આ તેના બારામાં એક આપણે સરકારી ગવર્મેન્ટ તરફથી બિલ રિસિપ્ટ આવે એ આપી છે તમને?
હા, ના, બિલ નથી આપ્યું કોઈ વસ્તુ.
કેટલા સમયથી આ નથી આપ્યું એવું તમને ધ્યાન?
બિલ કોઈ વસ્તુ આપતા જ નથી. એમને બે વર્ષથી એમનો માલ આવે.
બે વર્ષથી બિલ કોઈ દી આપતા જ નથી. ઓકે, ચાલો. દુકાન કઈ તારીખે ખુલે છે તમારે અહીંયા? રાશનનું વિતરણ કઈ તારીખથી ચાલુ થાય દુકાનમાં?
એ બાવીસ ત્રેવીસ ચોવીસ,
એક મિનિટ, તમને પાછું.
બાવીસ ત્રેવીસ તારીખથી ચાલુ થઈ જાય.
બાવીસ ત્રેવીસ તારીખથી, બરાબર.
હા, સોમવાર આવે તો રજા આવે, નકર બાવીસ ત્રેવીસ તારીખથી કન્ટિન્યુ ચાલુ.
મતલબ બાવીસ ત્રેવીસ પહેલાં તમે આવો તો દુકાન ખુલ્લી હોય, બંધ હોય, શું હોય?
હા, એ તો ખુલ્લી, કન્ટિન્યુ ખુલ્લી જ હોય.
દુકાન કન્ટિન્યુ ખુલ્લી હોય, બરાબર.
હા
અને માલ ટૂંકમાં બાવીસ તારીખ પછી તમને આપે, બરાબર ને?
હા,
હા, કઈ તારીખથી માલ આપવાનું ચાલુ કરે તમને?
બાવીસ ત્રેવીસ ચોવીસ બસ.
બાવીસ ત્રેવીસ ચોવીસથી.
હા
કદાચ માની લ્યો એ સમયમાં તમે મજૂરીમાં કે વાડીએ ખેતરમાં કામમાં કાં તે ગયા હોય અને કદાચ એ તારીખ પછી ના પહોંચી શકો તો
હા, તમને ફોન ફોન કરે પોતે.
ફોન કરે, બરાબર.
હા, ફોન કરે.
હા હા. માલ દેવાનું બાવીસ તારીખ પહેલાં નથી કહેતા, બાવીસ તારીખ પછી જ કરે છે, બરાબર ને?
ના, બાવીસ તારીખ બસ.
હમ પછી પછી.
શું નામ આપનું? આપનું નામથી?
રાઠોડ ચંદુલાલ રાજાભાઈ, એપીએસ ટેભડા.
કયું કયું ગામમાં? ટેભડા.
ટેભડા ટેભડા.
ટેભડા. એક આપણી પાસે આનો બીજો ચાર્જ વાનો છે, બરાબર ને?
હા, ના, ગોદાવરી રાજીનામું આપી દીધું મેં.
નાંદોરીનો રાજીનામું આપી દીધું છે, બરાબર.
એ નાંદરીમાં નારાયણભાઈને આપી દીધું.
એ નારાયણભાઈનો ભાઈ છે, બરાબર.
હા હા, નારાયણભાઈ આઈડી.
હવે આપણે પેલો પ્રશ્ન અહીંયાથી સ્ટાર્ટ કરી, જે ભાઈનો પ્રશ્ન બન્યો.
હા હા હા,
ભાઈ, તમારું શું નામ પરમિટમાં નામ છે?
જયેશભાઈ છોકરો ગુજરી ગયા, જયેશભાઈ.
આખું આખું નામ પરમિટમાં નામ છે?
હા હા, જયેશભાઈ.
પરમિટમાં કેનું નામ છે, મેન નામ?
આનંદભાઈ, ઓલા આનંદ, શું કેવું નામ? આનંદ નગા, નગાભાઈ.
આનંદ નગાભાઈ. તો દર્શક મિત્રો, પહેલો પ્રશ્ન તો આપણી સામે અત્યારે સામે એવો આવ્યો છે કે જે ભાઈનું નામ જે છે એ ભાઈનું ગવર્મેન્ટની સાઈડમાંથી અત્યારે ચોખે ચોખ્ખું દેખાડે છે કે ભાઈ એને અઢાર બાર મળે છે માલ, અને ભાઈને દસ પંદર આપેલો છે. એટલે આપણે દુકાનદાર પાસે ચર્ચા કરી, એમાં દુકાનદાર કહે છે કે ભાઈ મારે કોઈને માલ ઘટતો હોય તેને દેવા માટે થઈને મેં એમને ઓછો દીધો.
નામ કમી કરવાનું બાકી છે, નામ કમી કરવાનું બાકી છે એનું.
હા, અને પછી નામ કમી કરવાનું બાકી છે તો એ તમારે હા રજૂઆત કરવી જોઈએ.
ગુજરી ગયેલ એ વ્યક્તિ ગુજરી ગયેલ છે, એટલે અમે એ કાર્ડ ધારકને અત્યારે કહી દીધું, બરાબર?
અત્યારે એમનો માલ આવે છે.
કાર્ડ ધારકને અમે કહી દીધું કે તમે નામ કમી કરાવી નાખજો.
હા બરાબર.
અત્યારે આપણે અઢાર કિલો ઘઉં ને બાર કિલો ચોખા આપી દઈએ છીએ.
અત્યારે આપો છો?
હા, એટલે જોખવામાં જ હાથે જોખે છે યાર એ લોકો, મને ખબર નથી.
આપ્યા હતા કેટલા એને તમે? અમે આવ્યા જોયા અત્યારે કેટલા આપ્યા? એ લોકો હાથે જોખે છે તો ખબર તો તમને, દુકાન તમે ચલાવો છો, એ લોકોને તમે કયો એને ખબર હોય.
તો ઉતાવળમાં ભૂલ થઈ ગઈ હોય એ તો વાત સાચી છે. એટલે હવે આપણે
માની લ્યો તમે એને કહો કે આટલો માલ જોખવાનો તો એ જોખે, એને તો ખબર ના હોય કે કેટલો જોખવાનો છે.
આપણે આપણે હાથે નહીં જોખવા દઈએ.
તમે એને શું કીધું જોખવા માટે?
હાથે જોખવામાં તો હાથે જ જોખતો હતો વાલા.
એ કયો પણ હાથે જોખે તમે એને ક્યાંય કીધું કે આટલું કિલો લેવાનું, કેટલા કિલો લેવાનું?
એટલે એમાં ચાર કે પાંચ જણા હતા ભેગા. આ ભાઈ હતો, ઓલો ભાઈ હતો, આ હતો.
જો મારી વાત સાંભળો, દુકાનનો દુકાનનો પરવાનો ગવર્મેન્ટે પરવાનો કેને આપ્યો છે?
એને અઢાર બાર કીધું હતું, કેટલા કીધું? અઢાર બાર કીધું. હા, મને જ દીધો.
કેને આપ્યો છે? તમને.
પણ સાચું ભલા, પણ ટ્રાફિક એક ધારો થઈ જાય ને એટલે માથે જોખમ કહી દઈએ છે.
એક મિનિટ ભાઈ, તમને હા જો મારી વાત સાંભળો, જે તમે એ પ્રશ્ન કરો છો ને, ઊંધો પ્રશ્ન મારી સામે ભાઈ હાથે જોખી લે છે, આ તે પરવાનો તમારા માટે છે, તમે દેવા માટે, તમે વિતરણ માટે.
હા હા, એ તો હવે અમે જોખતા જાઉં.
હવે ગ્રાહક સારા છે કે તમારી રીતે એને જોખે છે, પણ એનો મતલબ તમે એને એને કીધું હશે હાથે જોખી લ્યો.
હા હા, એ સાચું. હા, ના ના, ત્રણ જણા ભેગા છે.
બહુ વાત સાંભળો, કદાચ હા માની લ્યો કે ત્રણ જણા જોખે છે, આપણે એ માની લીધી તમારી વાત સાચી, બહુ કે વાંધો ને એ લોકો એની હાથે જોખે છે, પણ જોખે છે તો તમે એને જણાવ્યું તો હશે ને કે એને કેટલું જોખવાનું છે.
હા હા હા, બે ત્રણ જણા કીધું ભાઈ તું અઢાર બાર જોખી, આને કીધું પંદર દસ જોખી, એટલે એ લોકો એની રીતે ભૂલ થઈ ગયું પોતાની રીતે.
એની રીતે ભૂલ થઈ ગઈ તો તમે પાછું વેરીફાઈ કર્યું?
હવે એટલું મને વેત નતો વાલા, હું મારા કામમાં પડ્યો એમ.
કાંઈ વાંધો નહીં, તમે કાંઈ વાંધો નહીં, આપણે એના માટેનો રસ્તો છે આપણે. બહુ અમે ખરી રીતે ઓટનું પોઝિટિવમાં અત્યારે હતા.
એટલે અમે માણા રાખી લો.
બહુ નારાયણભાઈ જે અમુક રિક્વેસ્ટ કરી કે ભાઈ ના અમને ઉપરથી માલ લેટ આવે છે આ તેને એના માટે, બહુ અત્યારે એમનું બંધ હતું કંઈક એના હિસાબે, એટલે અમે ખરી રીતે આ બધું પોઝિટિવ લેવા માટે જોતા હતા.
એ તો સાચું.
તો તમે હાથે કરીને ટૂંકમાં મીડિયા સામે તે ખોટું બોલો છો, કાંઈ વાંધો નહીં.
ના ના ના, એવું કાંઈ નથી, એવું એવું કાંઈ નથી.
આપણે આનો પ્રશ્ન છે મારી પાસે, તમે જે કહો છો એ કે શું પ્રશ્ન તમારો ભાઈ, તમે એકાબીજી નામ કીધું એટલા માટે એમને ભૂલ થઈ ગયા, ત્રણ જણા ભેગા થઈ ગયા, ત્રણ જણા ભેગા જોખતા હોય, ઓકે બરોબર.
એટલે ત્રણ જણા ભેગા જોખતા ને એમાં ભૂલ થઈ ગઈ. હા બસ, નકર કાંઈ નથી. હવે આપણે એક એક નાપશું, બીજું હું.
તમે બિલ આપો છો એ ભાઈને? બિલ આપ્યું છે એ ભાઈને?
એટલે બિલમાં એવું છે, મારે પ્રિન્ટરમાં ઉંદીડા ખરાબ કરી નાખ્યું છે, એનું સર્કિટ ખરાબ કરી નાખ્યું.
બરોબર. કેટલો ટાઈમ થયો પ્રિન્ટર તમારું ખરાબ છે?
એને પાછા લગભગ પાંચ છ મહિના જેવું થઈ ગયું. બાકી ઓન બિલ આપી દો હવે.
પાંચ છ મહિના, પાંચ છ મહિનાથી તમારું પ્રિન્ટર ખરાબ છે.
હા,
બરોબર. તમે પ્રિન્ટર રિપેર કરાવવાની ટ્રાય કરી કે અધિકારીને?
રિપેર ગમે એટલું કરે તો ઉંદીડા તોડી નાખે, શું કરવું?
તો તમે લેખિતમાં દીધું અધિકારીઓને, મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને?
પૈસા માલ તો પૂરો આપીશ. પણ હવે અધિકારીને લેખિતમાં નથી દીધું.
બો તો એ દેવી તમારી ફરજ છે કે નથી?
હવે પ્રિન્ટર મારો ખરાબ થઈ ગયું, બરાબર? ભલે હું સવાર આપી દઈ લેખિત,
હું હું પૂછું એનું આની પેલા, હવે અમે આવ્યા પછી એનું તમે કહો છો.
ફરજ છે. લાઈટ વહી ગઈ.
બો પેલા તમારી ફરજ હતી કે નહીં? પાંચ છ મહિનાથી ગવર્મેન્ટે નીતિ નિયમ બહાર પાડ્યા છે કે ભાઈ બિલ ગ્રાહકોને આપવા, તો અત્યારે જે તમે કહો છો ને એ ભૂલ ગ્રાહકથી ના થાય, એના હાથમાં એને તમે જોખવાનું કહી દીધું, એના હાથમાં જો મોબાઈલમાં ઓનલાઈન આવી ગયું છે તો એ ખોટું તો થાય જ છે.
એ તો સાચું છે. હા હા હા, એ તો સાચું છે. હા, પણ હવે તો મોબાઈલમાં ઓનલાઈન આવી ગયું છે.
અત્યારે તમે પોતે કર્યું જ છે.
એવું તો ના હોય, પણ આ ઈરાદા ના હોય અમારા.
હારી અમારી નજરની સામે છે, અમે અમારી નજરની સામે ગવર્મેન્ટની એપ્લિકેશનમાં જ દેખાડ્યું ભાઈને, અને ભાઈને જે એક્સપાયર થઈ ગયા એનો માલ તમે ભાઈને નથી આપ્યા, પણ તમે તમારા ગોડાઉનમાં રાખી લીધો, જે ભાઈને જાણે નથી કરી તમે.
આ બે ત્રણ જણા ભેગા જોખતા હોય ને તો સાચું છે. એટલે છેલ્લે અમારે તૂટે નહીં એના માટે, બાકી કઈ નહીં. એ ભાઈએ જોખી લીધું છે, હાથે જોખતા ભૂલ થઈ ગઈ ને પોતાની ભૂલ થઈ ગઈ.
બરાબર. હવે પાંચ છ મહિનાથી તમે એમ કહો છો કે તમે બિલ નથી આપ્યું, તમારું પ્રિન્ટર ખરાબ છે.
હા,
બો અમને અમુક ગ્રાહકથી એવું જાણવા મળ્યું બબે વર્ષથી અમને બિલ નથી મળ્યું.
ના ના, એવું તો ના હોય. ભલે ને અમે એને આપી દઉં, બીજું બિલ આપી દઉં.
એવું ના આપી દેશો, હવે આપી દેશો.
હવ હા, બિલ આપી દઉં.
આની મોર ગવર્મેન્ટના નિયમ છે તો તમને ખ્યાલ છે ને, એનો આપણે સૂચપણે પાલન કરવું એ કે બિલ ફરજિયાત હરેક ગ્રાહકોને આપવું, તાકે બિલમાં એ લોકો વાંચી શકે કે એને કેટલો માલ લેવાનો છે, ગવર્મેન્ટ કેટલો માલ આપે છે, કેટલો મફત આપે છે અને રૂપિયા દેવાના થાય છે તે શું ભાવ દેવાનો થાય છે.
હા હા, એ તો સાચું છે. હા, અને એ તો સાચું. હા, એ પાકું. હા હા, ભલે કાંઈ એ તો અમને સાહેબ સ્ટેશનરી ખુદી અમને મોંઘી પડતી હતી ગયો.
આ બધું ગ્રાહકોને હે
ચારસો ચારસો બે સ્ટેશનરી ના લે ખર્ચા ગયો જી, વિચાર કરો.
હા, પણ તો આ બધી વસ્તુ તમે લેખિતમાં અધિકારીને દીધી કે ભાઈ અમને આ બધું મોંઘું પડે છે તો કાં અમારું કમિશન?
અધિકારી દીધી નથી એટલે આખા અમે બધા અમે લેખિતમાં અમે જ આપી છીએ.
જો મારી વાત સાંભળો, તમે તો એવું લેખિતમાં તમારે આપવું જોઈએ કે ભાઈ આ પ્રશ્ન અમારો આપ્યું હતું તમે લેખિતમાં,
આપ્યું હતું લેખિતમાં, આપ્યું તો અમે એ લોકો આ વખતે સ્વીકાર્યું છે કે ભાઈ તમને વીસ હજાર રૂપિયા કમિશન કરી દેશું અમે.
બરોબર? કેટલા સમય મોર તમારી પાસે લેખિત નહીં? બરોબર.
હવે એનું લેખિત અમારે યુનિયન પાસે નાનભાઈ પાસે લેખિત તો ગયો કે કમિશન વધારો કરવાનો, અમારે જે સ્ટેશનરી ખર્ચ છે, મજૂરી ખર્ચ છે, લાઇટ બિલ છે, એને અમારે વધારો કરાવવા માટે જ એ લોકોએ લેખિત આખો પ્રૂફ બનાવીને ગાંધીનગર મોકલે છે.
શું લેખિતમાં શું આપ્યું હતું? બરોબર
અમે લોકો મિટિંગ કરી હતી અને એ લોકોને બોલાવીને સભ્યોને વાતે કરેલી છે અને આ મહિને સ્વીકાર્યું એ લોકોએ.
બરોબર. હવે આવું આવું તમે કર્યું તો ગવર્મેન્ટે આ મહિને સ્વીકાર્યું તો એનો મતલબ એ નથી ને તમે લખીને દઈ દીધું, ગવર્મેન્ટ સ્વીકારે કે ના સ્વીકારે, તમે તમારો મન પડે એ રીતે કે હલાવવાનો નિયમ.
ના ના, એવું તો ના હોય ને.
તો આ તો એવું થયું તમે ભાઈ લેખિતમાં દઈ દીધું, હવે ગવર્મેન્ટ જે કરે અમારે પ્રિન્ટર નથી હલાવવું, અમને મોંઘું પડે છે એટલે હવે હલાવશો ને.
હા, ના ના, એ તો હલાવશું, હવે હલાવશું, બીજું થાય.
પેલાની આપણે વાત કરી જી, બરાબર, કે જે પ્રશ્ન આપણે હું તમને પૂછું છું કે ભાઈ ટૂંકમાં તમે કહો છો કે મેં ગવર્મેન્ટને લેખિત દીધું કે નારાયણભાઈએ દીધું કે તમારા એસોસિએશન વતી દીધું, બરાબર, તો એને લેખિત દઈ દીધું એનો મતલબ એવું નથી ને કે ભાઈ ટૂંકમાં મારે બિલ નહીં દેવાનું.
હા, એ તો બરાબર છે.
લેખિત તો ગવર્મેન્ટ તમને જે નીતિ નિયમ કે પાલન કરવાનું, તમે લેખિતમાં દીધું એનો નિકાલ આવે ને જો ગવર્મેન્ટ તમને કહે કે ના ભાઈ તમારે બિલ નથી આપવાનું તો બિલ નથી આપવાનું.
ના ના, એવું તો ના હોય. હમ,
તમે લેખિત દઈ દીધું ભાઈ મારે આ પ્રોબ્લેમ છે, બહુ મને આ પોસાતું નથી, આ કમિશનમાં બિલ દેવાનું મને ચાર્જ નહીં પોસાતો નથી, મેં લખીને દઈ દીધું, પણ તો ગવર્મેન્ટે તમને એવું કીધું કે ભાઈ તો હવે બિલ ના દેતા વાંધો નહીં, તમને ના પોસાય તો, બો તો એનો જ્યાં લગીને ગવર્મેન્ટ એનો તમારી અરજીનો નિકાલ કરે છે, નિર્ણય આવે ત્યાં લગીને તો તમારે એનો નિયમનું પાલન કરવું પડે કે ના કરવું પડે?
હા, એ સાચું. હા, એ સાચું. એ હા, બસ એવું જ અમે આપ્યું હતું. ના, એવું નથી કીધું, એવું નથી કીધું. ખરેખર કહી દઉં સાહેબ અમારે. હા, એ તો બરાબર. હવે સાંભળો, અહીંયા અમે દુકાન છે ને, એક ગ્રાહક છે ને પોતે પોતાના જ દુકાન છે ને એમ સમજીને જ આવે છે અહીંયા. તમે વિચાર કરી લ્યો, એવું ખોટું કરવાનું ના હોય સાહેબ.
એટલા માટે તો તમે આ ખોટું કરો છો, અમારી નજરની સામે તમે ખોટું કર્યું એવું છે. બહુ અમે આગળ બીજા ગ્રાહકોના કર્યા, જો ત્રણ જણા હારે જોખે, બહુ એ એક તમારી છટકબારી છે, ફરજ તમારી છે, તમને પરમિશન ગવર્મેન્ટે તમને લાયસન્સ આપ્યું છે.
એવું એવું ના ભૂલ થઈ જાય. આ લોકો ત્રણ જણા હારે જોખતા હોય બરાબર, વાન કે ભાઈ તું આઠ બાર લઈ લેજે, હાથે જ જોખે છે. ના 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 ના, એટલે હવે અમે જોખશું, અમે જોખશું, ઓછું આવે ત્યાંથી મને કહેવાનું.
હા, અને બીજી વસ્તુ કે તમે હાથે જોખવા દો છો તો એમને બિલ દો કે ભાઈ તમારે આટલું જોખવાનું છે તો થાય.
હા, તે હવે એવું કરશું, બીજું.
બહુ આ જાણી જો એને
હા, બાકી આ રહીએ ભાઈ પરબતભાઈ, આપણે આઠ બાર ઘઉં ચોખા આપી છે કે નહીં? કેટલા આપ્યા છે?
આપો છો, તમે કયો છો, હું નથી કહેતો તમે ખોટું કરો છો એમ.
તો અને તમે જોખી લ્યો છો ને, હાથે જોખો છો ને તમે.
જો મારી વાત સાંભળો,
તમારે કેટલા ચાર જણા છે ને, આઠ કિલો ઘઉં બાર કિલો ચોખા આપી છે ને બસ.
જો હવે જયારે તમે પ્રશ્ન પૂછો ને ત્યારે ગ્રાહક જે ગ્રાહક એના હોય એ જ કહેવાના છે.
ના ના ના, એ સાચું જ બોલે છે ને.
વાત સાંભળો, આ અમારી નજરની સામે આવી જાવ ને ભાઈ, તમે બોલવું હોય તમારે આપણે તમારે સાંભળી.
સાહેબ ખોટું ન
શું નામ તમારું?
ના ના, જારો જારો,
ધીરુભાઈ સાહેબ, ખોટું આ હું જોખવા આવ્યો છું માલ.
વીરુભાઈ. શું કરો તમે?
પાંચ મિનિટ
જોખવા આવ્યા છો એટલે તમે કામ કરો છો
હા, પણ
મદદ કરે મને, મદદ કરે.
કે?
અડધી કલાક રોકાઈ ગયો ખાલી, કામ નથી કરતા.
મદદ ને અડધી કલાક રોકાઈ ગયો, મારો માલ લેવા આવ્યો છું.
બરોબર, મતલબ તમે મજૂર કોઈ રાખતા
બરાબર.
ના ના, મજૂર
ના, મજૂર કોઈ છે નહીં,
નથી એવું છે?
તો રાખતા હતા મારે, પણ હવે મજૂર અત્યારે બહાર ગામ ગયા છે, બરાબર?
હું મારો માલ લેવા આવ્યો છું.
એટલે મારે પોતાને જોખવું પડે. બે ત્રણ જણા.
તમે માલ લેવા આવ્યો છો, ઓકે. હાલો, તમે ભાઈનો રેફરન્સ જરાક લ્યો છો તો આપણે પેલા ભાઈને પૂછો, તમે જે મેં એપ્લિકેશનમાં દેખાડ્યું બહુ
હા
હા હા, સાચું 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 દેખાડ્યું સાહેબ.
બાર અઢાર એ સાચું દેખાડ્યું કે ખોટું દેખાડ્યું? પેલા તમારા મોઢે કયો. એ ભાઈ કહે છે સાચું દેખાડ્યું, તો
હા,
હા હા, તું બધા.
આપણે એ ભાઈને તમે માલ ફેરા જોખવામાં હતા, એ ભાઈને ટૂંકમાં દીધું બાર અઢાર, દીધું બાર અઢાર, જોખમ ભૂલ થઈ છે ને, તો આ જ પ્રશ્ન છે, આપણે આ જ પ્રશ્ન લઉં છું.
હા, એનું એનું જોખમ ભૂલ થઈ છે. હા હા, જોખમ ભૂલ થઈ છે.
હા, એટલે હવે ભલે આપણે ઓન બિલ
આપણે કોઈ વસ્તુ એવી નથી કીધી કે ભાઈ ભાઈ પોતે ખરાબ કરે છે કે ખોટું કરે છે, જે ગવર્મેન્ટ.
સાહેબ, હવે હવે એમ કરતા, હવે એમ કરતા, એમ કરી, હવે એનાથી જોખી જગતા જાય, બીજું હોય
બરોબર,
એ તો હું જોખી દે, બીજું
એનાથી જોખી,
ઓકે, કાંઈ વાંધો નહીં. હવે આપણે દુકાન કઈ તારીખથી ખોલો છો?
દુકાન તો રેગ્યુલર ખુલી.
રેગ્યુલર મતલબ તારીખ?
તારીખનો સાહેબ માલ આવે પછી ખુલ્લું. ખોટું માલ વગર તમારે શું કરવું?
માલ આવે પછી તો
હા,
હવે એ
માલ ક્યારે આવે?
માલ અમારો કંઈક બાર તારીખ આવી જાય, કંઈક તેર તારીખ આવે, ચૌદ તારીખ આવે,
જોખતા જાય, બીજું થાય, ભૂલ થઈ.
બરોબર,
અને કંઈક મોડો આવે મજૂરની ખામી હોય તો. મજૂર એ લોકો ત્યાં ગોડાઉન નથી મળતા.
એટલે મોડામાં મોડો કઈ તારીખથી માલ તમારે આવવાનો?
વધારે વધારે પંદર તારીખ પછી એની પણ એ પહેલા આવી જાય, પંદર તારીખ આસપાસ આવી જાય.
પંદર તારીખની આસપાસ આવી જાય. બહુ હમણાં નારાયણભાઈ અમારે ટેલિફોનિક ચર્ચા થઈ ને, દુકાન બંધ હતી એટલે એટલે એમને ગોડાઉનનો પ્રશ્ન એવો કીધો કે ભાઈ મને આની મોર પચીસ તારીખ હેઠળ માલ આવતો તેમ.
હા, પંદર તારીખ આસપાસ આવી જાય. હા હા હમ હા, એ સાચું. ગોડાઉન એટલે ગોડાઉન મેનેજરનો પ્રશ્ન તો હતો એ.
બહુ તો આ એક મોટો પ્રશ્ન છે, આ મોટો પ્રશ્ન છે. વાત સાંભળો ચંદુભાઈ ને, હવે આપણે ગવર્મેન્ટના નીતિ નિયમની વાત કરી તો મહિના દિવસમાં ત્રીસ દિવસનો મહિનો હોય તો છવ્વીસ દિવસ દુકાન ખુલ્લી રાખવાનો એવો ગવર્મેન્ટનો નીતિ નિયમ છે, એ તો તમને ધ્યાનમાં જ હશે છે ને?
હા હા એ હા હા એ પાકું. હા,
તો હવે તમે એમાં છલક છલાણો કરો કે ભાઈ મારી પાસે માલ નથી આવ્યો એટલે, તો એવું જ થયું.
ના એવું એવું તો ના હોય,
તમે કહો છો કે માલ આવે તે પછી હું ખોલું. હો તો માલ, હા માલ તમારે જો આપણે વેચાણ ના વેચાણનો એ પ્રશ્ન નથી.
એટલે વેચાણ કરવા માટે એમ. એટલે માલનો તો હા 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 હા
પ્રશ્ન આપણે પેલો અત્યારે એ કરી છે જે ગવર્મેન્ટે રૂલ્સ બહાર પાડ્યા છે છવ્વીસ દિવસ ખોલવાના છે. હવે માલ તમારી પાસે લેટ આવે છે તો એના માટે તમારી ફરજ એ છે કે તમે અધિકારીને લેખિતમાં દો.
કીધું ગોડાઉન સાહેબ, મેનેજર સાહેબને કીધું ને, જાડેજા સાહેબને, એ લોકો એવું કીધું કે આજ વખતે મજૂરનો હાવ પ્રોબ્લેમ છે, મજૂર કોઈ આવવા રાજી જ નથી, તૈયાર જ નથી, એવું કીધું.
હા, આ વખતે મતલબ આ મહિને બે મહિના બે મહિના પહેલા કયા સમયે માલ આવી જતો તમારે?
હા, બે મહિના થયા છેલ્લા. હા, બે મહિના થયા પ્રોબ્લેમ છે. બાકી તો રેગ્યુલર આવે.
ક્યાં કઈ તારીખથી સ્ટાર્ટ થઈ જતો?
બાર તારીખ, આઠ તારીખ, બાર તારીખમાં આવી જાય.
આઠ બાર તારીખે એ રેગ્યુલર ગણો છો તમે, બરાબર.
હા, બાર તારીખમાં આવી જાય અનાજ. હા, રેડી.
હવે માની લ્યો કે તમારી પાસે આ કે છે, મને અમુક ગ્રાહકો એવું કીધું ભાઈ બાવીસ તારીખે ચોવીસ તારીખે એવી રીતે દુકાન ખોલે છે, એવી રીતે માલ મળે છે.
એટલે મારે ગોદાવરી પેલા વેચાણ હાલતું ને પછી ગોદાવરી પૂરું કરીને પછી ટેભડા કરું છું એટલા માટે.
હા, જો પહોંચાણ ના કરી શકતા હોય આપણે તો એ અધિકારીને કેવું આપણી ફરજ છે બો કે ભાઈ મારાથી આ પહોંચાણ નથી થતું, મને બબે ચાર્જ ના આપો, હું એક ચાર્જમાં પહોંચી શકે.
હા હમ મેં રાજીનામું આપી દીધું ગોદાવરીનું.
આપી દીધું એ સો ટકા સારું.
હા, આજે જ આપીને આવતો રહ્યો. આ રીતે મારી પાસે લેખિત છે.
હવે આ જો આપણે છવ્વીસ દિવસનો નિયમ ગવર્મેન્ટે બહાર પાડ્યો છે ને, એ પછી જોઈએ આપણે હમણાં ઓન કેમેરામાં જોઈએ, બે મિનિટ રહ્યો.
હા, ના નહીં તો હા હા કાંઈ વાંધો નહીં.
જે છવ્વીસ દિવસનો શું કામે નિયમ પાડેલો છે એ તો ધ્યાનમાં જશે તમને.
હા હા હા
હા, લઈ લઈએ આપણે હમણાં એ લેખિતમાં એ કેમેરામાં લઈ લઈએ.
હા, આજની તારીખમાં જ આપી દીધું ગોદાવરીનું.
આપણે છવ્વીસ દિવસનો નિયમ ગવર્મેન્ટે પાડ્યો છે બરોબર સરકારે, તો એ શું કામ પાડ્યો છે તમને ખ્યાલ જ હશે.
હા હા એ તો બરાબર, ગ્રાહકને ટાણે અનાજ મળી જાય એના માટે.
અનાજ મળી જાય. હવે માની લો તમે ચોવીસ તારીખે જો મળે છે એ ઓકે, પણ એ લોકોને જો વંચિત નથી રહેતો એ ક્યારે એ લોકોને જરૂરિયાત છે અનાજની, એટલે એ લોકોને ખબર પડી કે ભાઈ ચોવીસ તારીખે દુકાન ખોલી, એટલે એ લોકો બચારા બધું કામ પડતું મેલીને નડી કાઢીને આવી જાય છે.
હા, અને આપણે મળે જ છે એક આપણો મારો એક ગ્રાહક વંચિત નથી રહેતો અનાજ વગરનો. એટલે ના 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 પડતું મેં કે નહીં, ગામમાં જ રહે છે આ લોકો.
હવે માની લ્યો કે એક એક્ઝામ્પલ પૂરતા કંઈક આ ભાઈ છે, હવે એને ક્યાંક ટૂંકમાં ચોવીસ તારીખ પછી બહાર જવું છે, કોઈ મેરેજ છે અત્યારે, આખું ફેમિલી મેરેજમાં કાંઈક એમના કોઈ ભત્રીજીના ભત્રીજાના કોઈના મેરેજ થયા,
એ તો એના ઘરના સભ્ય હોય છે, ઘરના સભ્ય આવી જાય. હા, ભલે તો અમે એને ઓટીપી આપી દઈએ, બાર ગમે બે મહિના જથ્થો ભેગો આપી દઈએ. પૂછો, ત્રણ ત્રણ મહિના ભેગો આપી દઈએ. અમે એ અમે કોઈ ગ્રાહકને ઓલો કરતા જ નથી.
એ કઈ એ એ કઈ રીતે તમે પુરવાર કરો છો? બબે ત્રણ ત્રણ મહિના
અમે ઓટીપી આપીને બે મહિના ભેગો જથ્થો આપી દઈએ. સાહેબ, આ મહિને માણસ નથી પોગી શકતો તો અમે ઓટીપી આપી, ઓટીપી અમને આપે, અમે બે મહિના જથ્થા તો અમને ભેગો આપી દઈએ.
એ એટલે કઈ રીતે એમ?
હા, સવાલ જ નથી.
બરાબર, એવું કરો છો ભાઈ, એવું થયું છે કે? બરાબર. હા, હવે ના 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 અસંતોષ
એ ગ્રાહક માટે અમારા સંતોષ કઈ નથી, હકીકતની વાત છે.
વસ્તુ કેવું છે કે આ ભૂલ ચૂક જોખમ થઈ જાય, હું માણસ રાખી લે.
સસ્તો જો એ એ તો આપણે છે ને રેગ્યુલર તમારું સ્ટાર્ટ થાય ને હજી પાછા આપણે આવશું એમ તો હજી.
હા, કઈ વાંધો નહીં.
બરોબર.
તમને છે એ વાત કરું, આ ભાઈ છે ને અભણ માણસ છે અને આ આગળ અડધી પોણી કલાક મદદ.
હમણાં જ મદદમાં આવ્યો બિચારો.
જો અભણ માણસ હોય ને ભાઈ તો એના માટે શું છે ખબર છે? આવી જાઓ ને આમ જ તમે જો
ના ના બોલો ને.
આવતો ને, કઈ વાંધો નહીં.
તમે પ્રશ્ન કરો છો એટલે મારે ત્યાં વાત રોકીને તમારી સાથે ચર્ચા કરવી જ પડે, ફરજિયાત છે. અભણ માણસ હોય કે જે કાંઈ હોય બો એના માટે થઈને જ ગવર્મેન્ટ એક રિસિપ્ટ બહાર પાડી છે શુદ્ધ ગુજરાતીમાં, બો કે આજે તમને ખ્યાલ ના આવતો હોય, એ ભાઈને ખ્યાલ ના આવતો હોય, મને ખ્યાલ ના આવતો હોય તો હું ઘરે લઈ જાઉં ત્યારે મારી ફેમિલી જોવે તો એમાં એક ભાઈ આમાં આટલું આટલું આપને સરકાર આપે છે અને એ નિઃશુલ્ક છે, એનો કોઈ પણ જાતનો ચાર્જ નથી લેવામાં આવતો.
હા,
ગ્રાહક લે કે ના લે, દુકાનદારે બિલ આપવું એ એમની ફરજ છે અને ગવર્મેન્ટનો નિયમ છે. બો જે તમે અભણોની પ્રશ્ન કરો છો બો તો બિલ આપ્યું હોય તો ખ્યાલ આવી જાય ને. જે તમારે માલ જોખવામાં ભૂલ થઈ તમે એમ કહો છો બો તો જોખવામાં ભૂલ ક્યારે થઈ?
એ તો સાચું છે.
એમને મૌખિતમાં કીધું ભાઈ બાર અઢાર પાંચ દસ આ તે ત્યારે બો એની જગ્યાએ તમને પેલા તમારી કાપલી આપી હોય બો કે ભાઈ આટલો માલ તમારે જોખવાનો છે તો આ ભૂલ થાય?
ભલે તો અમે આપી દે, હું એ કોઈ પ્રશ્ન નથી.
ના થાય, એ તો બરાબર છે,
હું પ્રિન્ટર કમ્પ્લીટ કરાવી
પ્રશ્ન આ છે મારો એમ.
પણ એક વસ્તુ શું છે કે સાહેબ પ્રિન્ટર ખરાબ હતી એના હિસાબે બાયોમેટ્રિક થઈ છે.
અને કાર્ટિસ રિફિલ કરીને કાપલી આપી દઈ, પછી વાત પૂરી થઈ ગઈ.
જો પ્રિન્ટર ખરાબ થાય બો તો પ્રિન્ટર ના રાખે, બિલ ના દે તો ગવર્મેન્ટ અધિકારીને એને લેખિતમાં અરજી દેવી પડે કે આ સમયે મારું પ્રિન્ટર ખરાબ થયું છે અને આટલા દિવસની માલિપા મારું પ્રિન્ટર રિપેર થઈને આવી જશે એટલે હું પાછું ચાલુ કરીશ. ત્યાં લગીને કાં એને બીજું નવું વસાવવું પડે, કાં જ્યાં રિપેરમાં દીધું હોય ત્યાંથી બીજું લેવું પડે. છ છ મહિના લગીને પ્રિન્ટર બંધ હોય અને એમનેમ ચલાવી લે.
એ તો સાચું છે. હા, એટલે એ અમારી ભૂલ છે, એ તો વાત સાચી, એ ભૂલ છે, એ તો પાકું છે.
આ બધી ઘરની વાતો ઉપજાવેલી કહેવાય કે હરેક દુકાને જ્યાં જોઈને ત્યાં એવું જ છે કે ભાઈ મારું પ્રિન્ટર ખરાબ છે. ખરી રીતે પ્રશ્ન શું છે કે પ્રિન્ટર ચાલુ રાખે ને જો પ્રિન્ટ આપે તો ગ્રાહકને ખબર પડી જાય કે સરકાર દ્વારા કેટલો માલ એમને આપવામાં આવે છે, તો દુકાનદાર ખોટું ના કરી શકે.
ના ના, એવું તો કઈ ના હોય, એટલે બધે હરખા.
બો હમણાં તમારું જ છે બો જે ઓછો માલ હોય બો તમે બિલ જોવો તો તમે કહેશો કે યાર મારે આમ છે, આમાં તો આટલું છે, તમે કેમ મને આટલું આપ્યું? બો બિલ જ નહીં આપે તો તમને જે આપ્યું બો તમને જાણે સરકાર આટલું, ઘણી પબ્લિક સરકારને દોષ દે છે, મોદી સરકાર આટલું આટલું ઘર ઘર અનાજ પહોંચાડવા માટે થઈને એટલી એટલી એડવર્ટાઈઝો કરે છે, આવી જાય છે.
ના ના, એમ તો સાહેબ હવે તો બધે આવી જાય છે ઓનલાઈન. હવે તો મોબાઈલમાં ઓટોમેટિક આવી જાય છે, પહેલા જેવું નથી, ઓનલાઈન મોબાઈલમાં આવી જાય છે.
જો અમે અત્યારે આવ્યા અમારી નજરની સામે, આ તમે અઢાર બાર વાળું ટૂંકમાં ખોટું તો કર્યું કે ના કર્યું?
ના ના, એમાં એવું છે, ભૂલ એનાથી જોખમમાં ભૂલ થઈ ગઈ માણસથી, મારું ધ્યાન નતું ત્યાં, મારું ધ્યાન નતું.
બે કિલો તમે ભાઈને ઘઉં ઓછા આપ્યા, ભૂલ એમની ના હોય, ભૂલ ફરજ તમારી છે. તમે કોઈ ઉપર દાટો, તમે મને અત્યારે કહી દો ભાઈ તમે આ જોખી દો તો એ ના ચાલે ને, ફરજ તમારી છે.
એ વાત સાચી છે. એ તો હું જોખી દઈ મારા હાથે, બીજું હું જોખી દઈ
હા, તો એમાં તમે બે કિલો ઘઉં ઓછા અને ત્રણ કિલો ચોખા અત્યારે અમારી નજર સામે આપેલા.
નહીં આપું, મારા હાથે નહીં આપું. એટલે ભૂલ અભણ માણસ એક છે, એના થઈ ગયું તો શું થઈ ગયું સાહેબ? હવે એક વાતની વાત છે ને, તમે સમજો છો ને.
એક વાત નહીં, અને છ મહિનાથી છે એવું કહો છો તમે, એમ છ મહિનાથી તમારું પ્રિન્ટર તમે ખુદ તમારા મોઢે બોલો છો તો પ્રિન્ટરનો ફોલ્ટ હોય તો ખાલી હું એ જ પ્રશ્ન ઉપર કન્ટિન્યુ રહું છું.
ના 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 ના, પ્રિન્ટરમાં ફોલ્ટ છે, પ્રિન્ટરમાં ફોલ્ટ હતો, મારે કાર્ટિસ થઈ રહી હતી, એ તો હું રિપેરિંગ કરી દઈ કરી દઈ રિપેરિંગ.
પ્રિન્ટરનો ફોલ્ટ હોય તો અત્યારે હવે અમે આવ્યા પછી હવે તમે કહો છો તો અત્યારે લગીને તમને ઉના ધ્યાનમાં આવ્યું ભાઈ આ કાયદાનો નિયમ છે, ગવર્મેન્ટે આ નિયમ બહાર પાડ્યો છે તો આપણે એને ફોલો કરવો એ આપણી ફરજ છે.
હા, પણ હવે આ નહીં થાય નહીં તો સાચું. ના ના, એ તો બરાબર ના, એ પાકું થઈ જાય. ના ના, એ ભાઈએ જોખવામાં ભૂલ થઈ ગઈ ભલા, એ કઈ ઉપાધિ ના કરતા, એ થઈ જાય, હું કરી દે.
ભલે વાંધો નહીં, હવે વાંધો નહીં, ચાલુ રાખો રનિંગ, આપણે બીજા ગ્રાહકનું જે રીતે આવે એ રીતે જોશું.
હા હા, કરી દઈશ, કઈ વાંધો.
હવે જો એક વસ્તુ બીજો પ્રશ્ન હું બધા માટે થઈને ગ્રાહકો માટે થઈને, સરકારે જે છવ્વીસ દિવસ નિયમ બહાર પાડ્યા છે ને એનું કારણ એ છે કે આજે છવ્વીસ દિવસની માલિપા ચાલુ રાખે તો ગ્રાહક કોઈ પણ અત્યારે તમે જેમ લાઈન છો, લાઈન ના રહી શકે. તમે જ્યારે તમારી મરજીથી આવો તો તમને પાંચ મિનિટમાં ઓન the spot માલ મળી જાય. બીજું છે કે ક્યારેક ક્યારેક ગવર્મેન્ટની વેબસાઇટમાં કઈ સર્વર ડાઉન હોય, એના હિસાબે અત્યારે જેમ પાવર વયો ગયો, તો હવે માની લ્યો તમે અત્યારે ક્યાંથી આવ્યા છો, ભલે બાજુમાં ગામમાં જ છો એમ કે આ ગામમાં જ છો, તમે આવ્યા અત્યારે પાવર આવે ત્યાં લગી તમારે હેરાન તો થવાનું.
ઈ હવે તો સાહેબ આ તો અટાણે ના થવું પડે. મારે બેટરી છે સાહેબ, લેપટોપમાં બેટરી છે, ત્રણ કલાક સુધી બેટરી હાલે, હેરાન ના થાય.
હે બરાબર. ત્રણ કલાક પછી હાલો માની લ્યો ના આવ્યો પાવર તો
એ તો જોખીને આપી દઉં, ઓટીપી તો અનાજ આપી દઉં, ઓટીપી લઈ લઉં.
જો આવું બધી વસ્તુ તમને ખ્યાલ હોય તો તમે સગવડ કરો છો એ તમે જોઈ કેવી સગવડ કરો છો તમે, કાંઈ વાંધો નહીં.
અમે સગવડ કરી છે ગ્રાહક માટે, હકીકતમાં કરી છે. એવું ના હોય કાંઈ.
તમારું બોર્ડ ક્યાં લગાડેલું છે મને એ દેખાડો. ચાલો બોર્ડ જોજો.
બોર્ડ આ રહ્યું મારે છે, વરસાદ હતો ને તે રાખી દીધો.
હવે ગવર્મેન્ટનો નિયમ શું છે, બોર્ડ દુકાનની અંદર લગાડવું દુકાનની બહાર લગાડવું?
હા, અહીંયા જ હતો, બહાર જ હતો. હા, અહીંયા જ હતો, અહીંયા પાછળ આખીલી મારેલી ને.
જો હમણાં હતું નહીં, આપણે અત્યારની અમે અત્યારે આવ્યા એટલે અમારી નજરની માલિપા શું દેખાય એવું અમે કેમેરામાં અને અમારા ન્યૂઝમાં લેશું.
ના ના સાહેબ, આ રહ્યું. એ તો વાત સાચી છે. બહાર રાખી દઉં.
હો
આ વરસાદના હિસાબે જ અંદર રાખ્યો તમે.
બરાબર. અત્યારે વરસાદ આવેલો છે તમારી અહીંયા ગામમાં, હમણાં માવઠું આવ્યું હતું એના હિસાબે.
હમણાં માવઠું આવ્યું હતું ને એના હિસાબે અંદર લીધો, બાકી નથી રાખ્યો. પણ હવે અટાણે વેચાણમાં અમને ટાઈમ નથી વધારે, હવે રાખી દઉં.
કાંઈ વાંધો નહીં, માવઠું વયું ગયું પછી બોર્ડ બોર્ડ લગાડવાનું એટલે એ ભૂલાઈ ગયું તમને એમ કે શું થયું, એ ભૂલાઈ ગયું બરાબર.
હા, ભૂલાઈ જાય છે. આમાં શું કરું, અમે અમારામાંથી ઊંચા ના આવતા હોય એક તો.
તો હવે એ ગવર્મેન્ટનો નિયમ છે તો ખ્યાલ છે ને તમને, એમને ખ્યાલ છે ને એમ કહું છું.
હા, એ રાખી દઉં ભાઈ, એ પાકું. હા, એ સાચું છે ભાઈ, અત્યાર સુધી બહાર જ હતો.
મારો કેવા પ્રમાણે નહીં, ગવર્મેન્ટના નિયમનું પાલન કરવાનું છે આપણે ચુસ્તપણે.
હા, આ તો જો એક તો હા ફળી ગયો લ્યો.
ઓકે. હવે બીજું એક તમારે કાળી નોટિસ બોર્ડ લગાડવાની હોય જેમાં કયા ગ્રાહકને કેટલો માલ આપવાનો છે, તમારી પાસે કેટલો જથ્થો, દેખાડજો ને મને જરાક, દેખાડજો ને, મોબાઈલની લાઈટ કરીને દેખાડજો ને મને.
હા, નોટિસ બોર્ડ તો છે, એ તો છે, નોટિસ બોર્ડ એમાં તો એ મોબાઈલ લાઈટ આ પોસ્ટ
એમાં તમે શું શું કઈ તારીખનું વિતરણ લખેલું છે, શું છે શું નહીં, લેજો ને ભાઈ કેમેરામેન જરાક એમાં શું શું એમાં લખેલું દેખાય છે જરા.
શોખ થાય. હા હા,
ભાઈ દુકાનદાર ભાઈ તમે પણ જરા કહેજો ને.
એ આ નહીં હોય, અંદરનું બોર્ડ, અંદરનું બોર્ડ છે.
હે
હા,
હા અંદરનો છે એટલે એ તમને ધ્યાનમાં નથી કે બોર્ડ કયો છે એ. હો કાંઈ વાંધો નહીં, બોર્ડ દેખાડો આપણે એ બોર્ડ જોઈ લઈ.
બોર્ડ તો છે પણ આ ના લાઈટ આવી.
અંદરનો કઈ જગ્યાએ છે એ જરાક દેખાડવી, આપણે એ જોઈ લઈ. જોવો છે ભાઈ, આ ઉંદરડાએ બોર્ડ પાડી નાખ્યો તમારો, એવું છે એમ ને?
હા, હકીકતમાં અહીંયા મેં પૈસા તોડી નાખી.
બરોબર. આવડો મોટો કોઈ વાંધો નહીં, ઉંદરડાએ પાડી નાખ્યો. આ બોર્ડ તમારે ક્યાં લગાડવાનો હોય છે?
એ તો અહીંયા સામે રાખી દઉં, પણ આમ અનાજ આવતું હતું ને એ તો સામે જ રાખવું પડે ગ્રાહકની સામે.
રાખી દેશો ને, લગાડવાનો ક્યાં હોય છે? આપણે પ્રશ્ન એ છે અત્યારે. એ તમે નથી રાખ્યો. હવે જેમ કહો છો ને ભાઈ તમે કે એક ગવર્મેન્ટનો નિયમ એવો નથી કે ભાઈ પાલન કરતા હોય છે એમ,
તમે છે ને સાહેબ એક કામ એવું નથી, વસ્તુ એવી છે, અમારે ગ્રાહકને સંતોષ ને એ અમે કાર્ય કરી છે. ફોર્માલિટીમાં સાહેબ અમને
ગવર્મેન્ટના નિયમ છે એનું પાલન તમારે નથી કરવું.
ના કરવું જ પડે ને, કરવું જ પડે.
તો પેલો નિયમ આપણે ગવર્મેન્ટનો, જો મારી વાત સાંભળો, તમે ગ્રાહકોને મજા આવે એવું તમે કરો છો તો તમે તમારું ઘરનું, તમારી પોતાની ખેતીનું અનાજ ગ્રાહકોને દો છો, તમે કરિયાણાની દુકાન ચલાવો છો, તો આ જે છે એ તમારી પોતાની કરિયાણાની દુકાન છે કે ગવર્મેન્ટે આપેલું તમને?
પણ અમારી ગ્રાહકની એકેયની કમ્પ્લેન નથી, ઓનલાઈન કમ્પ્લેન તમે વિચાર કરો. હા, ના એવું તો ના હોય ને, એવું ના હોય, ના એવું એ તો સરકારનો લાયસન્સ ભરવાનો છે આપણે.
તો તમારે નિયમ ગ્રાહકો માટે પાળવાના કે ગવર્મેન્ટના પાળવાના?
સાહેબ હું તો એક એવી વ્યક્તિ છું કે આપણે ગ્રાહકને સંતોષ થાય ને આનંદ આવે એવું કાર્ય કરતો હતો અત્યાર સુધી.
મતલબ એવું કાર્ય કરો, બાકી ગવર્મેન્ટ નિયમ બહાર પાડે નથી કોઈ મતલબ નથી તમને.
ના એવું નથી, આજ ગવર્મેન્ટના નિયમ પ્રમાણે માણસો હેરાન થાય ઘણી વખત, એવું નથી.
તો હું તમને એ જ પ્રશ્ન પૂછું છું, મતલબ તમારા કહેવા પ્રમાણે ગવર્મેન્ટે, સરકારે જે નિયમ બહાર પાડ્યા એ ખોટા પાડ્યા છે, એનાથી ગ્રાહકો હેરાન થાય છે.
જો અમે એને હેલું પડે ને એ રીતે અમે કાર્ય કરતા હોય. અમે ફ્રી હોય તો સામેથી ફોન કરીને બોલાવી લે.
આપણે નિયમનો મને પેલા જવાબ દો તમે, પછી આપણે એ વાત પાછી ચર્ચા કરીએ, બરોબર છે ને?
ના, નિયમનું પાલન કરવું પડે, નિયમનું પાલન પહેલા કરવું પડે. પણ અમે
તો તમે આપણે અત્યારે જેટલા પ્રશ્ન પૂછ્યા એમાં ક્યાં નિયમનું પાલન કર્યું છે એ મને કહો.
બોર્ડ તમારું તો ઉંદેડાએ પાડી નાખ્યું. તમને બોર્ડ ક્યાં તમે લગાડેલું છે એ તમને ધ્યાનમાં નથી. ઘડીક તમે બહારનું બોર્ડ દેખાડો છો, ઘડીક અંદરનું દેખાડો છો.
એ તો વરસાદના હિસાબે જ અંદર લીધું, વરસાદના હિસાબે જ અંદર લીધું છે. હમણાં માવઠું થયું ને એ બોર્ડ અડધો ભાગ છે, એક ભાગ અહીંયા છે.
તો તમે મને ઓલું બોર્ડ દેખાડતા હતા હમણાં, અને એ ઉંદેડાએ પાડી નાખ્યું.
હા, બહારનો બોર્ડ હું રાખી દઈશ, રાખી આજે ખરાબ થઈ ગયો છે ને એટલે હમણાં આમ જો હળી ગયો.
બહારનું બોર્ડ લગાડવાનું છે તમે વરસાદ હિસાબે લઈ લીધું, પાછું એ લગાડતા ભૂલી ગયા. બરોબર, બિલ આપવાનું છે તો એ તમારે મીટર ઉંદેડા બગાડી નાખે છે.
એ આપી દે, હું ફાઇનલ આપી દઉં. પછી હું તમે ગમે ત્યારે પાછા આવજો.
તમે કહો છો ને કે નિયમોનું પાલન કરી છે, તમે એક મને નિયમ તો કયો, મજે નિયમ તો ઘણા બધા છે, આપણે ખાલી આ બે ચાર નિયમ જે છે એના પ્રશ્ન કરે છે, એનું તમે પાલન નથી કરી શકતા.
ના ના, એવું તો ના હોય કંઈ.
તમારા ત્યાં અધિકારી કેટલા સમયે વિઝિટમાં, છેલ્લે ક્યારે વિઝિટમાં આવેલા છે?
એને લગભગ છ સાત મહિના જેવું થઈ ગયો.
છ સાત મહિના જેવું.
ઉમેશસિંહને એક મામલતદાર સાહેબ હતી તો બદલી થઈ ગઈ અત્યારે.
હમ બરોબર. કોણ કોણ આવ્યું?
ઉમેદસિંહ હતા ને મામલતદાર આવ્યા હતા, બે બદલી થઈ ગઈ. અત્યારે ઉમેદસિંહ એક જ છે, ઓલા ભાઈની બદલી થઈ ગઈ સાહેબને, હમણાં જ બદલી થઈ.
બરાબર.
નવા સાહેબને નથી, નકર આવે છે, નવા સાહેબ નથી.
નવા સાહેબને? બરાબર. એટલે છ મહિના મોર મામલતદાર સાહેબ અને ઉમેદસિંહ, એટલે એ શું હોદ્દો ધરાવે છે?
એટલે છે ને ત્યાં ઓપરેટરમાં છે,
મતલબ ઓપરેટર બોલે તો શેના ઓપરેટરમાં?
શું કહેવાય આ બધી ના પરમિટનું નામને ચડાવતા ઉતરતા હોય, કમી જાસ્તી કરતા હોય.
બરાબર. એટલે મામલતદાર સાહેબ એમને સાથે લઈને તમારી પાસે અહીંયા ચેકિંગમાં આવ્યા, વિઝિટમાં આવ્યા હતા.
હા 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 હા, આવ્યા હતા, વિઝિટમાં આવ્યા હતા.
તો ત્યારે એને જે ચેક કર્યું, એની ચેકિંગનું કંઈક તમને નોટિસ આપી હોય અથવા કે સારી તમારી ગુણવત્તા દેખાડી હોય તમારી કામગીરી, એનો મને કંઈક રિપોર્ટ દેખાડજો ને.
હા, એટલે હવે એમાં એવું છે, એ લોકો જ્યારે આવ્યા હતા ને ત્યારે મેં એને જથ્થાનો મારે વધઘટ થઈ હતી થોડા ઘણી, કારણ કે જે આ બારગામવાળા વ્યક્તિ હોય માની લ્યો કે.
જો આપણે સાંભળીએ, પણ મારો પ્રશ્ન શું છે, અધિકારી આવ્યા ત્યારે ચેકિંગ તમારી અહીંયા વિઝિટમાં આવ્યા તો અને જે કાંઈ વિઝિટ કરી હોય, તમારા કાબિલિયત કામગીરી દેખાડી હોય, કંઈ નેગેટિવ દેખાડી હોય, તો એ તમને એક લેખિત બુકમાં દઈ ગયા હોય તો એ મને જરાક દેખાડજો ને.
હા હા, ના એ બુક નહીં, એ લોકો તો લેખિતને રાખ્યું હતું.
તો
પછી મને મામલતદારમાંથી ઓલા ડીએસઓમાં નોટિસ આવી, બરાબર.
હા, શું નોટિસ આવી?
નોટિસની બજવણી તો કરી આવ્યો હતો.
શું નોટિસ શું આવી હતી તમને?
એ જથ્થા બાબત આવી હતી, વધઘટની જથ્થાની, બરાબર.
શું એમ એના એના સિવાયની બીજી વિઝિટમાં કાંઈ અધિકારીને કાંઈ જોવા ના મળ્યું?
ના, બીજું તો કઈ અધિકાર ન મળ્યું. ના, બીજું નતું. બિલનું મને કીધું હતું એને, બરાબર.
બરાબર.
હા, બિલનું કીધું હતું એટલે બસ આ પ્રિન્ટરનો પ્રોબ્લેમ હતો, બીજું તો કંઈ નતું.
હા, તો શું ત્યારે એમ એમને તમને શું જાણ કરી? એમ નહીં, ત્યારે તમને બિલનું કીધું મામલતદાર સાહેબે, તો તમે શું,
હા, એને કીધું કે હમો કરાવી લેજો, મને કે વસાવી લેજો તમે અને કમ્પ્લીટ ચાલુ કરીને આપતા જજો.
મતલબ તમને મામલતદાર સાહેબે છ મહિના મોર ઓન કરી ગયા છે, છતાંય તમે આનું કઈ ધ્યાન નથી દીધું.
હા,
ગવર્મેન્ટનો તો ઠીક છે, પણ જ્યાં સ્થાનિક અધિકારી છે એનું તમે ધ્યાન નથી દીધું.
એ તો આપી દેવું સાહેબ, આપી દેવું બીજું.
હવે બીજી એક ગ્રાહકો માટે થઈને એક ફરિયાદ પેટી રાખવાની હોય, કોઈ પણ ગ્રાહકોને ફરિયાદ કરવી હોય, સરકાર લગીને પહોંચાડવાની હોય તો ફરિયાદ બુક હોય, એ બુક તમારી પાસે હોય તો મને દેખાડજો ને.
હા હા હા, ફરિયાદ ફરિયાદ બુક નહીં, ફરિયાદ પેટી કેવું કરી ફરિયાદ
ફરિયાદ બુક હાલો ને, ફરિયાદ પેટીની
બનાવેલી છે.
નવી બનાવેલી છે એવું છે?
પછી આપણી કઈ ફરિયાદ થઈ જાય.
અરે જો હોય કે ના હોય, ગવર્મેન્ટનો નિયમ છે એની આપણે અત્યારે પાલન કરવાની વાત કરી છે. નિયમ છે એ પ્રમાણે હાલવાનું. ગ્રાહકની ફરિયાદ છે નથી, આ તો તમે રાખશો તો ખ્યાલ આવશે. તમે કોઈ વસ્તુ ગવર્મેન્ટના નીતિ નિયમ રાખતા જ નથી તો ગ્રાહકોને ખબર નહીં પડે અને એને ફરિયાદ નહીં કરે.
લાકડાની પેટી હતી, લ્યો, લાકડાની પેટી.
હે, લાકડાની પેટી હતી,
હા, અત્યારે નથી સાહેબ હાજરમાં. જે છે એ હાથું હાથું જ કહી દઉં તમને.
અત્યારે એ નથી.
હા
પછી એક બીજી ફરિયાદ બુકે રાખવાની હોય આપણે, એમ નહીં વસાવી લેશો એ છે નહીં.
હા, એક બુક વસાવી લઉં. ફરિયાદ બુક નથી, ફરિયાદ બુક નહીં, ફરિયાદ પેટી.
મામલત ફરિયાદ બુકે રાખવાની હોય. બહુ જે ફરિયાદ બુકમાં તમારે જે પણ અધિકારી આવે ને વિઝિટ કરવા, એ તમારે એમાં નોંધ કરી જાય.
હા હા, બરાબર.
છે બુક?
મારો મોટો ભાઈ અહીંયા
મતલબ ઓડ તમે ચલાવો છો ને?
ભાઈ હોય, હું હોઉં છું, કોઈ ઉપાધિ નથી.
બરાબર. તો ભાઈ હોય ત્યારે તમે ના હોય?
હું ક્યાં મારે બાર ગામ બનાસકાંઠા રહું છું.
બનાસકાંઠા રહ્યો છે. ગવર્મેન્ટનો નીતિ નિયમ એવો છે કે જેનો પરવાનો જેના નામનો હોય ફરજિયાત એમને હાજર રહેવાનું, આ તો ખ્યાલ છે ને? તો એમાંય નિયમમાં તમે પાલન કરતા નથી.
અમે છ સાત હજારમાં અમારે ખુદ પૂરો તો પડતો, અમારે ક્યાંક મજૂરી તો કરવા જવું ને.
જો હવે એના માટે તો એના માટે તો એવું નથી કે ભાઈ ટૂંકમાં ગવર્મેન્ટના નીતિ નિયમ જે છે એને ગોળીને પી જવાના.
હવે સરકાર અમને વીસ હજાર ના ના, એવું તો ના હોય.
તો એના માટે તમે રાજીનામું આપી દો, બંધ કરી દો.
સારું કરતા હોય બરાબર જાય. હા, છે બુકા પડી ગઈ ફરિયાદ.
એ તો અમે જોયું ગ્રાહક માટે તમે. હા, બસ શું છે એમાં એન્ટ્રી છે કઈ કોઈ અધિકારીની?
ના, અત્યારે નથી ને, આપણી પાસે કોઈ કમ્પ્લેન નથી.
કમ્પ્લેન છે કે નહીં એ પ્રશ્ન નથી. અધિકારીઓ વિઝિટ કરી તો કઈ તમને ત્યારે બુક ત્યારે બુક પૂરી થઈ ગઈ હતી, તો એમાં કઈ તમને અધિકારીએ કીધું નહીં?
હા, ત્યારે બુક નથી મારી પાસે, પૂરી થઈ ગઈ હતી, પૂરી થઈ ગઈ હતી. હા, એટલે બનાવી જશે બીજી, મેં બસ બનાવી લીધી બીજી.
બરોબર. શું અધિકારીનું જે મામલતદાર સાહેબ હતા એમનું શું નામ હતું?
સાહેબનું નામ તો હવે એ ઠક્કર સાહેબ હતા. અટક નામની ખબર નથી સાહેબ, અટક ઠક્કર તેમ બોલો, ઠક્કર સાહેબ જ કહેતા.
ઠક્કર સાહેબ. ઠક્કર સાહેબ તો મારા ખ્યાલથી જાય નાયબ મામલતદાર હતા કદાચ. બરોબર.
હા હા,
તો નાયબ મામલતદાર તમારી પાસે આવ્યા હતા કે મામલતદાર?
ના ના, એ મામલતદાર મામલતદાર સાહેબ નથી.
તમે અત્યાર લગીન મામલતદાર સાહેબનું કહેતા હતા એમ, કેમ કે આ પ્રશ્ન ઉપર મામલતદાર સાહેબનો અમે ઇન્ટરવ્યુ લેશો તો અહીંયા પાછી મેચ નહીં આવે.
ના ના, ઠક્કર નાયબ નાયબ મામલતદાર એ તો ફાઇનલ.
નાયબ મામલતદાર હતા ઠક્કર સાહેબ, બરોબર. હવે પછી તે પછી એ ચેકિંગમાં નથી આવ્યા, બરોબર ને, વિઝિટમાં? બરોબર. ચાલો હવે ત્યાં લગીનમાં જો તમે તમારું કન્ટિન્યુ, બરોબર, તે પછી જોઈ બીજું આપણે. અત્યારે તમારું કેટલું વિતરણ કેટલું થઈ ગયું છે, કેટલા ટકા
તો આજે પેલો દી છે બીજો
આજે આજથી હજી સ્ટાર્ટ કર્યું છે તમે?
રવિવાર, એટલે મારે તો ગોદાવરી તો પૂરું કર્યું, પછી આ ટેભડા ચાલુ કર્યું.
આ નહીં આપણે આ નહીં કરી, અહીંયા તમે આજથી હજી ચાલુ, બરાબર.
હા હા, કાલે તો સોમવાર રજા હતી ને, રવિવારને ચાલુ કર્યું.
સોમવારે રજા હતી.
રવિવાર, સોમવાર રજા, મંગળવાર.
તમે પેલા કન્ફર્મ કરો, તમે હમણાં બોલ્યા કે આજથી કર્યું,
અરે રવિવારને ચાલુ કર્યું. ના ના, રવિવારને ચાલુ કર્યું, સોમવાર રજા હતી, આજથી એ ચાલુ કર્યું, મતલબ કે કાલે સોમવાર રજા હતી એટલા માટે કહું કાલે.
એટલે રવિવારથી તમે ચાલુ કર્યું એમ, બરોબર, મતલબ ચોવીસ તારીખથી ચાલુ કર્યું તમે, બરોબર ને?
હા હા, રવિવાર ચાલુ કર્યું છે. હા, ચોવીસ તારીખ. હા,
માલ કઈ તારીખ આવી ગયો તમને?
માલ તો સોળ સત્તરમાં આવી ગયો.
તો આટલા બધા દિવસ લેટ ચાલુ કરવાનું કારણ?
ગોદાવરી ચાલુ કર્યું હતું, ગોદાવરી પૂરું કરીને પછી અહીં આવ્યો. ચાર પાંચ દી ગોદાવરી દઉં, પછી ટેભડા બે.
બરાબર. ગોદાવરી કઈ તારીખથી ચાલુ કર્યું?
ગોદાવરી તો માલ આવ્યો બીજે જ દે પંદર સોળમાં લગભગ.
એટલે કઈ તારીખે માલ આવ્યો? પંદર સોળમાં.
હા,
બરાબર. અહીંયા સો ટકા વિતરણ થઈ ગયું, બરાબર.
હવ કમ્પ્લીટ થઈ ગયું.
ચાલો વિતરણ કરો, બીજું જોઈએ આપણે આગળ. તો દર્શક મિત્રો હવે આપણે જણાવી દઈએ તમને, જોઈએ તો અત્યારે તો મોસ્ટ ઓફ ભાઈના મોટેથી જ આપણે જોઈએ કે એક ગવર્મેન્ટનો નિયમ એવો નથી કે જેનું ભાઈ પાલન કરતા હોય. હરેક નિયમ છે એ બધી વસ્તુ એની રીતે જ હલાવી લે છે કે ભાઈ ગવર્મેન્ટનો નિયમ જરા એટલે જરા એમને પડવડતો નથી. મને ભાઈ જે મનમાં આવે હું કરું એના જેવી વાત થઈ ગયા. તો.